દિવાળીમાં ઘરની સફાઈમાંથી અને ઓફિસની સફાઈમાંથી જો ફ્રી થઈ ગયા હોય તો એકવાર આ ભારે શરીરની સફાઈ પણ કરી લો, કારણ કે મીરા આયુર્વેદાના બંને કોર્સ ઉપર જોરદાર ફાયદો શરૂ થઈ ગયો છે. આપણો જે એડવાન્સ કોર્સ છે, એડવાન્સ કોર્સ ઉપર ટોટલ 5160 રૂપિયાનો બેનિફિટ છે અને જે આપણો બેઝિક કોર્સ છે, બેઝિક કોર્સ ઉપર ટોટલ 2650 રૂપિયાનો બેનિફિટ તમને એક જ સાથે થઈ જવાનો છે. નવરાત્રીમાં આ જ ઓફર ઉપર આપણને બહુ બધો પ્રેમ મળ્યો છે, એટલે એ જ ઓફરને અત્યારે દિવાળીમાં ફરીવાર શરૂ કરી દીધી છે. પણ મહત્વનો ફાયદો એ લોકોને થવાનો છે જે પહેલા 100 કસ્ટમર હશે એમને, કારણ કે પહેલા 100 કસ્ટમરને અમારો જે પ્રીમિયમ થ્રી ફ્રેગ્રન્સ પરફ્યુમ છે એ બિલકુલ ફ્રી મળવાનો છે. આ ત્રણેય પરફ્યુમ એક સાથે તમને આ કોર્સની સાથે બિલકુલ ફ્રી આવી જવાના છે, પણ ઓનલી ફોર પહેલા 100 ઓર્ડર્સ ઉપર જ અમે આપી શકીશું, કારણ કે આનો સ્ટોક અમારી પાસે અત્યારે 100 જ છે. એટલે વહેલા તે પહેલાના ધોરણે છે. અત્યારે જ ઉપર જે નંબર છે એમાં ફોન કરો અથવા નીચેનું બટન ક્લિક કરો અને મીરા આયુર્વેદાનો કોર્સ આજે જ આ ફાયદામાં શરૂ કરો. દિવાળીમાં છે, ઘણા બધા ખર્ચા હશે, પણ આ ખર્ચો તમારા શરીર માટે મહત્વનો છે.